આ આ સાહેબજી કેટલી ગરમી, આટલી દવા પીએ, પંખા નથી,
તો કેટલા દિવસથી પંખો બંધ છે?
વરદી થઈ ગઈ.
આજે એક વર્ષથી તમે પંખા વગર રહ્યો છો,
હા બસ, હા હા, બધું કાઢી ગયા,
હા, પંખા વગર ના છે
તો ગરમી નહીં થતી હોય?
તો શું કરવું? કે પૈસા વગરનું કઈ થાય?
બધું થાય, પણ શું કરીએ, ક્યાં જઈએ?
આ પંખો ચાલુ કરવા દીધો તો બે ત્રણ વખત ચાલુ કરવા દીધો તો ચાલુ થાય ને પછી બંધ થઈ જાય, ચાલુ થાય ને બંધ. પછી એ ભાઈ કહે કે આ પંખો નહીં ચાલે, તમારે બીજો નવો લેવો પડશે. પણ પૈસા વગર શેનો નવો લેવો?
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરતની અંદર હતા અને આજે કેવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકો આ પરિવારની પરિસ્થિતિ તો જોઈ જશે આગળના વિડીયોમાં કે આ પરિવાર કેવી હાલાત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરી અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, શું નામ છે તમારું?
સાકરબેન.
અને તમારું બા?
મારે કુસુમબેન રમેશભાઈ.
કુસુમબેન.
હા, સંજયભાઈ,
અને આ તમારા દીકરાનું?
સંજય
સંજયભાઈ.
સંજયભાઈ રમેશભાઈ.
રમેશભાઈ.
તો બા, હાલમાં શું તકલીફ છે?
કોને? મને?
હા,
મને તો બે આ બે ઓપરેશન આવ્યા, હલાય નહીં, દુખાવો બહુ થાય, દવા તો બહુ ખાવશું.
તો બા પરિવારમાં બીજું કોઈ નથી કમાવાવાળું?
કોઈ નથી બાપા કમાવા, કોઈ એનો બાપા વયો ગયો,
કોઈ નહીં,
અને તમને શું તકલીફ છે બા?
એ નાખ્યું
મારે કાંઈ નહીં, દેખતી નથી.
એટલે કઈ જોઈ જ નથી શકતા તમે?
નહીં, કાંઈ નહીં, કાંઈ દેખાતું નહીં. એમને એમ રાધે આધારે રાધે આધારે કામ કરું છું. રાધે રાધે બોલતી જાઉં, કામ કરતી જાઉં.
એટલે સુરદાસ છો તમે,
હા, એટલે હા, કોઈ પણ નહીં દેખાતું.
તો ઘણી બધી તકલીફ નહીં પડતી હોય?
પડે બધી તકલીફ, કપડાં ધો, વાસણ ઉટકું, બહાર જાવ, કઈ જવું હોય તો અહીંયા રાધે રાધે લઈ જાય ને રાધે રાધે લાવે,
રાધે રાધે કરતા જાઓ અને કામ કરતા જાઓ છો.
કામ કરતી જાવ, મને બધું એ રસ્તો ઉકેલે છે. નહીં તો કાંઈ દેખાતું નહીં, નહીં જરા બિલકુલ નહીં.
અને આ તમારા દીકરાને શું તકલીફ છે?
મારા દીકરાને મગજ ઓછો છે, કાંઈ ખબર નહીં પડતી, કઈ આ કામ કહી તો હું કાંઈ શું કામ કરે.
આજે કેટલા સમયથી આવી જ પરિસ્થિતિ સાથે જીવો છો બા?
ના,
બે વર્ષ થયા, બે વર્ષ થયા ભાઈ. આ પગનું ઓપરેશન કરાવ્યું, પગ આ પગનું ઓન કરાવ્યું ઓપરેશન.
બે વર્ષ.
ઓપરેશન કરતો દુખાવો માંડ તો ગમે એટલી દવા ખાવ તો દુખાવો માંડ પડતો. એમાં આજે આ બે ત્રણ તો ગરમી છે કે બહુ એવું છે બાપા.
તમારી ઉંમર શું છે બા?
મારી ઉંમર છે એસી નેવું.
એસ
નવ નેવ પંચાણું વર્ષ છે.
હા એટલી છે.
એટલી બધી ઉંમર છે ને, એવું પંચાણું વર્ષની ઉંમર છે.
હા હા હા, એટલી ઉંમર છે.
હા હા,
આ ઉંમરે પણ તમે ઘણો બધો સંઘર્ષ કરો છો ને બા?
તો શું કરું, તો કોણ કરે? ક્યાં મારા ઘરમાં કોઈ હોય તો છોકરાને ખવડાવું તો કોઈ જીવું છે આવજે.
મારા મમ્મીને મેં અહીંયા રાખ્યા છે શા માટે કે મારા છોકરાને ધ્યાન રાખે, મન બુદ્ધિ નો છે, ક્યારેક નીકળી જાય બહાર તો ક્યાં ગોતવા જાવ.
અને બાપ તો છે, ખોટું નથી બોલતી, પણ મારો હજી આનંદ જશે ભગવાનનું ખાસ, પણ બાપે કાઢી મૂક્યા બે મારા દીકરા.
એટલે આ આમના પપ્પાએ એમને કાઢી મૂકેલા છે, એનું કારણ?
હા, કાઢી મૂક્યા, કાઢી મૂક્યા, કાઢી મૂક્યા. બસ બેન નાખી ગયું, છોકરો આવો થઈ ગયો, કોણ તો રડી કોણ ખવડાવે?
તો ઘર કઈ રીતના ચલાવો છો અત્યારે?
બસ આમ જ તમે દેખા
આ માધવબાન પૂજો રોડ ઉપર માંગવા જાવ, કોઈ પાંચ રૂપિયા દે, કોઈ દસ રૂપિયા દે, ઘરનું વાપરવાનું, કોઈ ગેસ પુરાવાનો, કોઈ દૂધ બાટલી લાવવાની, કોઈ શાકભાજી લાવવાની, એવું બધું ઘરમાં માંગી તાંગીને પૂરું કરો. એટલે હું આ ભીખ માંગુ છું, કોઈ પાંચ રૂપિયા દે, કોઈ દસ રૂપિયા દે, આમ બેહવું છે ને આવી રીતે હાલતા જાય ને માણસો રોડ ઉપર દેતા જાય મને.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં બા.
ના ના કઈ નથી,
આજે અમને પણ તમારી પરિસ્થિતિ જોઈને ઘણું બધું દુઃખ લાગ્યું, કારણ કે તમે જે પરિસ્થિતિમાં તમે રોટલી બનાવતા હતા, આજે એ દ્રશ્ય જોઈને અમને પણ ઘણું બધું દુઃખ લાગ્યું. બા સુરદાસ છે, દીકરો છે, પણ એ પણ મનબુદ્ધિનો છે. આજે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો.
કોઈ નથી.
આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અમે સપોર્ટર બનીશું.
નહીં નહીં કાંઈ, બસ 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 બસ. તમારે તમારા રાધે રાધે તમને જાજુ દે.
સારું બાપા, એ હારું બાપા, તમે જે તમારી દયા કરો ને એને મંજૂર કરીએ છીએ બાપા.
મારે કોઈ ગેસ પુરાવાનો હોય
જો આ પૈસા જઈ ગેસ પુરાવાના, એક વાર વીસ રૂપિયા લે ગેસ પુરાવા, ક્યાં કાઢું?
કિલાના
ક્યાં કિલોના એક વાર વીસ રૂપિયા છે. શાકભાજી જઈ કઈ મમ્મી તો કોઈ ન દઈ દે બાપા, આપણને આગળ દવા પી જાવ, પણ તો આનું શું થાય?
દૂધ બાટલી કરવું તો.
ક્યાં મેં કીધું દવાખાને ગઈને કીધું મને પરમાણ પરમાણુ આપો, કીધું મારે મરી જાવ, જીવવું નથી હવે સરકારી દવાખાને. મારે શું જીવન કરવું છે? કોઈ ધ્યાન નહીં દેતા આવું હોય ગરીબ માણસ માથે તો દાંત કાઢવા મળે.
તમારી પરિસ્થિતિ જોઈને દાંત કાઢવા મળ્યા.
હા,
અને આ ગરમી કેટલી છે, કેટલી ગરમી, આટલી દવા પીએ પંખા નથી મારે. આ પંખો બંધ પડે તો પંખા વાળાને પંખો દીધો તો કે આ પંખો ચાલશે નહીં મને કે છે.
તો કેટલા દિવસથી પંખો બંધ છે?
અરે બે સો મહિના સાસ કા.
વરદી થઈ ગઈ.
હા હા હા,
આજે એક વર્ષથી તમે પંખા વગર રહ્યો છો,
હા, પંખા વગર ના છે
મીટર કાઢી ગયા,
તો ગરમી નહીં થતી હોય?
તો શું કરવું કે પૈસા વગરનું કઈ થાય?
બધું થાય, પણ શું કરીએ, ક્યાં જઈએ?
આ પંખો ચાલુ કરવા દીધો તો બે ત્રણ વખત ચાલુ કરવા દીધો તો ચાલુ થાય ને પછી બંધ થઈ જાય, ચાલુ થાય ને બંધ. પછી એ ભાઈ કહે કે આ પંખો નહીં ચાલે, તમારે બીજો નવો લેવો પડશે. પણ પૈસા વગર શેના નવો લેવો?
આજે તમે ગરમીમાં તમારા દિવસો પસાર કરો છો.
હા.
તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાતો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ બા છે, બાની નેવું પંચાણું વર્ષની ઉંમર છે, બા ખાટલેથી ઊભા પણ નથી થઈ શકતા. અને તમે આ ઘરની રૂમની પરિસ્થિતિ પણ જોઈ શકતા છો, અહીંયા બેસવાની પણ વ્યવસ્થા નથી. બા એક જ જગ્યા પર બેસી રહે છે. બા ટોયલેટ બાથરૂમ પણ આ પલંગ ઉપર જ કરે છે. એટલી બધી ખરાબ પરિસ્થિતિ સાથે બા અહીંયા જીવી રહ્યા છે. અને સાથે દુઃખની વાત તો એ છે કે બા આ બંને જણાને ખવડાવે છે ત્યારે આ બંને જણા જમે છે, કારણ કે બા સુરદાસ છે, એમનો દીકરો મનબુદ્ધિનો છે. ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યા છે. અને ખાસ બાએ કીધું એ પ્રમાણે કે છેલ્લા એક વર્ષથી બા પંખા વગર રહી રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, અત્યારે ગરમીની સિઝન ચાલુ છે, ઉનાળો ચાલુ છે, પણ છતાં પણ આજે આ પરિવાર ગરમીમાં પોતાના દિવસો પસાર કરી રહ્યા છે.
તો આજે આપણી પૂરી ટીમ આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાતમંદ અથવા કોઈ આવો નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનજો. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી. તમે જે પણ મદદ કરો એ કંઈક અમારી એવી મદદ કરો કે અમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં થોડી રાહત મળે. તો અત્યારે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને એક વર્ષ માટે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નિકિતાબેન શાહ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે નિકિતાબેન શાહના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નિકિતાબેન શાહ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બા, આજે કેવું લાગે છે મદદ આવ્યા પછી?
હા, ઘણું સારું સારું લાગ્યું. મને સારું લાગે બાપા, ઘરમાં વસ્તુ ખાવા પીવાને આવી જાય, પણ મારે શું યાદ જવાય કે મને મને તમે ઘણી રાહત દીધી બાપા, તમે ભગવાન સારું કરશે.
બા, કેવું લાગે છે આજે તમને?
સારું લાગે ને, કેમ ન લાગે? રાધા રાધા તમને જાજુ દે, અમારી દુઆ મળશે તમને.
અને અને બા, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નિકિતાબેન શાહ, જે અમેરિકાના રહેવાસી છે.
હમ હા હા
હમ
આજે એના સપોર્ટથી, સહયોગથી તમારા ઘરમાં રાશન આવ્યું છે.
હા,
તો તમે આજે નિકિતાબેન શાહને કંઈ કહેવા માંગતા હોય તો?
હા બેન, તમે મને મદદ કરી, તમારું ભગવાન સારું કરશે. અને અમે નિરાધાર છીએ બેન, કાંઈ ઠેકાણું છે મારી પાસે, હા નિરાધાર છીએ. અમે શું કરીએ બાબા? મારી છોડી આંધળી છે, મારો પગ ભાંગી ગયા છે, છોકરો હા નાદાન થઈ ગયો છે. કોને ક્યાં જાવ બેન? જે ભગવાન દે ખાઈ પીને મોજ કરીશ. મારી તબિયત ખાઈને સાહેબ બગડી ગઈ છે, તબિયત બગડી ગઈ ભાઈ મારી, શું કરું ક્યાં? એ તમારી મોટી મહેરબાની બાપા, તમારું ભગવાન સારું કરશે.
રાધે રાધે તમને ભગવાન સારું દે.
રાજેશ
તો બા, આજે આપણને જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
નહીં, અમારી દુઆ મળશે તમને. રાધે રાધે જાજુ દે તમને.
Thank you so much. તો thank you so much Nikitaben Shah, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે, કારણ કે આજે આ પરિવાર એવી બધી તકલીફો સાથે જીવી રહ્યો હતો. એ તો તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવારની હાલત શું છે, આ પરિવાર કઈ તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે નિકેતાબેન શાહનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બનીને આ પરિવારને બહુ મોટી રાહત આપી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે
બસ બસ બાપા,
બસ બસ.
અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Nikitaben Shah.
ભગવાન આવ્યા અને જિંદગી એની ભગવાન કાયમ એના બસાને જાજી જાગ દે.
આભાર બા,
હવે પેલા
બરોબર પાયો ઠાકરે બસા હાજરના અને મારી મારી આતળી થાય છે અને ભગવાન જિંદગી ઠારી દે. હું તો બીજું હું કહું બાપા, હું કે.
thank you so much. બસ દોસ્તો, આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી રિક્વાયરમેન્ટના હિસાબે આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરી જ છે.
હજી.
પણ તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાતમંદ અથવા કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો. આજે તમે દરેક લોકો આ પરિવારની હાલત તો જોઈ થશે, આ પરિવાર કેવી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ આજે આ પરિવારની જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે આપણી પૂરી ટીમ અને નિકિતાબેન શાહનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બનવાની કોશિશ કરી છે. બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.